સુરત શહેરમાં નકલી અધિકારીઓનો રાફડો ફાટ્યો છે. એક પછી એક ડુપ્લિકેટ અધિકારીઓ પકડાઈ રહ્યા છે. સરથાણા પોલીસે નકલી SMC કર્મચારીને ઝડપી પાડ્યો છે. SMC કર્મચારી ન હોવા છતાં Food Safety and Standard Authority of ઇન્ડિયાના લાયસન્સ માટે ગ્રાહક લાવતો હતો. પોતાને વકીલ જણાવતો રોહનગીરી ગોસ્વામી છેલ્લા એક વર્ષથી આ રીતે લોકોને ઠગતો હતો. આ માટે તેણે બે મહિલાને પણ નોકરી પર રાખી હતી, જેણે 350થી વધુ એફએસએસએઆઈના બોગસ લાયસન્સ કાઢી આપ્યા હતા. એક લાયસન્સના 2600 રૂપિયાથી વધુ પડાવતા હતા. હાલ તો આ મામલે સરથાણા પોલીસ દ્વારા બે મહિલા સહિત ત્રણ આરોપીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ખાણીપીણીની દુકાનો અને કરિયાણા સ્ટોરના ધારકોએ ખાદ્ય સુરક્ષા અંગેનું એફએસએસએઆઈનું લાયસન્સ લેવું ફરજિયાત છે. આવા લાયસન્સ સ્થળ પર આપી દેવાના નામે છેતરપિંડી કરતી ટોળકી સરથાણા વિસ્તારમાં સક્રિય થઈ હતી. આ ટોળકી દ્વારા અનેક દુકાનદારો પાસેથી નાણાં પડાવ્યા હતા. ખાણીપીણીની દુકાનો, ખાદ્ય ચીજોના કરિયાણા સ્ટોર ધારકોએ એફએસએસએઆઈનું લાયસન્સ લેવું ફરજિયાત છે, જે શહેરી વિસ્તારમાં મનપા મારફતે મળે છે. આ માટે ઓનલાઈન અરજી કરવાની હોય છે. ત્યારે લેભાગુ ટોળકી દ્વારા યુવતીઓને કામે રાખીને બોગસ લાયસન્સ કાઢી આપવાનો ગોરખ ધંધો ચાલી રહ્યો હતો. શહેરના જુદા જુદા વિસ્તારમાં તો આવા લેભાગુ તત્વો સક્રિય છે, પણ ખાસ કરીને સરથાણા વિસ્તારમાં ટોળકીની સક્રિયતા વધુ હતી. સરથાણા પોલીસ મથક હેઠળ આવતા વિસ્તારમાં મોટા પ્રમાણમાં ખાણીપીણીની દુકાનો ધમધમે છે. આવી દુકાનોના સંપર્ક કરીને દુકાનદારોને વિવિધ પ્રકારે વાતોમાં ભરમાવીને એફએસએસએઆઈનું બોગસ લાયસન્સ થોડીક મિનિટોમાં પકડાવી દેવાય છે. આના માટે રૂપિયા 100 ઓનલાઈન ફી અને રૂપિયા 2680 વિવિધ ચાર્જના નામે વસૂલવામાં આવે છે. એની રસીદો પણ આપવામાં આવી રહી હતી. આ લેભાગુ ટોળકીના અનેક લોકો ભોગ બન્યા હતા. આ મામલે સરથાણા પોલીસે તપાસ હાથ ધરી હતી. સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસએમસીના કર્મચારી ન હોવા છતાં એસએમસીના કર્મચારી પહેરે તેવો ડ્રેસ પહેરી ખોટી ઓળખ ઊભી કરી દુકાનદારોને Food Safety and Standards Authority of ઇન્ડિયાના લાયસન્સ કઢાવી આપવા માટે ગ્રાહકો લાવવા ઠગાઈ કરતા આરોપીને ઝડપી પાડ્યા હતા. પોલીસે વકીલ તરીકે પોતાની ઓળખ આપતા 37 વર્ષીય રોહનગીરી અશોકગીરી ગોસ્વામીને ઝડપી પાડ્યો હતો. આ સાથે બે મહિલાને પણ ઝડપી પાડવામાં આવી હતી. વકીલ નકલી પાલિકા અધિકારી બનીને બે મહિલાને પાલિકાની નોકરી પણ આપી દીધી હતી, જેના દ્વારા તે છેલ્લા એક વર્ષથી લોકોને ઠગતો હતો. એફએસએસએઆઈના લાયસન્સના નામે નાણાં પડાવતી ટોળકી દ્વારા બે યુવતીને કામ પર રાખી હતી. તેને મનપાના આછા ભૂરા રંગનો ડ્રેસ આપવામાં આવ્યો હતો, એટલે જ્યારે આ યુવતીનો દુકાનદાર પાસે પહોંચે છે ત્યારે એ એના ડ્રેસ પરથી એવું માની લે છે કે આવેલી યુવતીઓ મનપાની કર્મચારીઓ જ હશે. આ યુવતીઓને એફએસએસએઆઈના લાયસન્સ વિશે જાણકારી પણ અપાઈ હતી, જેથી કરીને તેઓ દુકાનદારોને ભોળવી શકે.
તો આ હતા.